કેમ છો વાલા દોસ્તો? ચાલો તો આપણે આયોનિક સંતુલનની અંદર આગળ જઈએ. લેક્ચર અઠ્યાવીસ, દ્રાવ્યતા ગુણાકાર પર સમાન આયન અસર. આપણે દ્રાવ્યતા ગુણાકાર જોયો એટલે કે કોઈ પણ ક્ષાર જે છે ઓગળી જાય છે. ઉદાહરણ તરીકે આપણે અલ્પદ્રાવ્ય ક્ષાર લીધેલો હતો, એજીસીએલ લીધેલો હતો, તો એ ઓગળતો હતો, પણ બહુ ઓછા પ્રમાણમાં ઓગળતો. તમને ખબર છે ઓગળશે ખરો, પણ zero point zero one molar કરતાં એની સાંદ્રતા એટલે કે એની દ્રાવ્યતા બહુ ઓછી હશે. હવે એક તો ઓછો ઓગળેલો છે ઓલરેડી, બરાબર છે. ધારી લો કે આ બીકર જે છે એની અંદર તમે આ બીકરની અંદર આ બીકરની અંદર તમે એજીસીએલ નાખ્યો છે, સો ગ્રામ જેટલો નાખ્યો છે. કેટલો નાખ્યો છે તમે? સો ગ્રામ જેટલો નાખ્યો છે. એની અંદર એટલે કે એજીસીએલ જે છે એમાંથી એજી પ્લસ બને છે ને સીએલ માઇનસ બને, બહુ ઓછા પ્રમાણમાં મળે છે. એટલે પાંચ ગ્રામ ઓગળ્યો એવું મેં કીધું છે, પણ એટલો બધોય નથી ઓગળતો, એક અડધો ગ્રામ કદાચ ઓગળતો હોય તો. આ તો સમજાવવા માટે લખ્યું છે. સો ગ્રામ ટોટલ લીધો તો એમાંથી પાંચ પંચાણું બચેલો છે અને પાંચ ગ્રામ આ મળી ગયો છે, ઓગળી ગયો છે, પણ બહુ ઓછા પ્રમાણમાં ઓગળે છે. હવે તમે એ બીકરની અંદર એક તો અલ્પદ્રાવ્ય ક્ષાર છે એટલે બહુ ઓછા પ્રમાણમાં ઓગળ્યો છે. હવે જોજો બરાબર, તમે એની અંદર કંઈક એવો પદાર્થ નાખો છો, ઉદાહરણ તરીકે મેં એનએસીએલ નાખ્યું, તો એનએસીએલનું તો સો ટકા આયનીકરણ થાય છે, આ તમને ખબર છે. તો એમાંથી Na plus ઉત્પન્ન થાય અને બીજું શું ઉત્પન્ન થાય? Cl minus. તો આ બે આયન સમાન થઈ ગયા. તો તમને ખબર છે આની સાંદ્રતા ઘણી બધી વધી ગઈ, ઘણી જ વધી જાય, કેમ કે આનું સો ટકા આયનીકરણ થાય છે. તો સમાન આયન અસર ઉત્પન્ન થાય. તો લ સેટેલિયરના સિદ્ધાંત પ્રમાણે આની સાંદ્રતા વધી ગઈ છે, તો લ સેટેલિયરનો સિદ્ધાંત શું કહે છે? પ્રણાલી કેવો પ્રયત્ન કરશે? ઘટાડવા. ઘટશે કઈ દિશામાં? પ્રતિગામીમાં. ઓ તો તો પાછું પ્રોબ્લેમ વાળું. જો આ પ્રતિગામી દિશામાં પ્રક્રિયા થાય તો એક તો થોડોક જ ઓગળ્યો હતો અને પાછો આ બે ભેગા થઈ જાય એટલે એમાં કરતાંય ઓછો થઈ જાય. ધારી લો કે પાંચ ગ્રામ ઓગળ્યો તો પાછા બે ભેગા થઈ જાય તો પાછું એ ઓગળવાની ક્ષમતા ઓછી થઈ ગઈ. ખ્યાલ આવ્યો કે નહીં? તો હવે બે ગ્રામ જ રહેશે ઓગળેલો, તો એની દ્રાવ્યતા ઓછી થઈ ગઈ. પહેલાં દ્રાવ્ય ધારી લો કે પાંચ ગ્રામ હતો, સો ગ્રામ ઉમેર્યો તો એમાંથી પાંચ ગ્રામ ઓગળી ગયો હતો, પણ અહીંયા સમાન આયન અસરના કારણે તમે એનએસીએલ નાખો એટલે સીએલ માઇનસ સમાન આયન છે એટલે એની સાંદ્રતા વધી ગઈ. તો એની સાંદ્રતા ઓછી કરવા માટે પ્રક્રિયા કઈ દિશામાં થાય? પ્રતિગામી. લ સેટેલિયરના સિદ્ધાંત પ્રમાણે પ્રતિગામી દિશામાં થાય, એટલે પાંચ ગ્રામ ઓગળ્યો તો એમાંથી ઓછો થઈ ગયો. ધારી લો કે બે ગ્રામ જ હોવી જોઈએ, ત્રણ ગ્રામ રિટર્ન જતો રહ્યો. તો આની દ્રાવ્યતા પહેલાં પાંચ ગ્રામ હતી, હવે કેટલી થઈ ગઈ? ત્રણ ગ્રામ. એટલે દ્રાવ્યતા ઘટી જાય. ટૂંકમાં કહેવાનો મિનિંગ આટલું જ તમારે કે સમાન આયન અસર થાય તો આ અલ્પદ્રાવ્ય ક્ષારની દ્રાવ્યતામાં શું થાય? ઘટાડો થાય. જે ઓગળો હોય એમાં ઓગળવાની ક્ષમતા કેવી થઈ જાય? ઓછી થઈ જાય સમાન આયન અસરના કારણે. ઓકે, ચાલો, N A C L ના સંતૃપ્ત દ્રાવણમાં H C L વાયુ પસાર કરતા, એટલે કે N A C L જે છે, આ તમારી પાસે N A C L પડેલું છે, મીઠું ઓગાળેલું છે, તો એમાં Na plus છે અને Cl minus છે. એમાંથી H C L વાયુ તમે જો પાસ કરો તો H plus ઉત્પન્ન થાય ને Cl minus, તો આ બે સમાન આયન થઈ ગયા કે નહીં? તો આની સાંદ્રતા વધી ગઈ, તો આ પ્રક્રિયા કઈ દિશામાં થાય? પ્રતિગામી દિશામાં. તો N A C L ઓગળી ગયેલો હતો, એમાંથી પાછો તમને ઘન N A C L મળી જશે, કેમ કે પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય સમાન આયન અસરના કારણે. બહુ સીધી વસ્તુ છે. B S O ફોરનું દ્રાવણ છે, આ B S O ફોરનું દ્રાવણ છે તમારી પાસે, આ B S O ફોરનું દ્રાવણ, એની અંદર તમે B S O ફોરના દ્રાવણની અંદર H two S O four નાખો તો શું ઉત્પન્ન થાય? એચ પ્લસ ને S O four two minus. તો એસઓ ફોર ટુ માઇનસ સમાન આયન થયો કે નહીં? તો એનું સાંદ્રતા વધી ગઈ, તો પ્રક્રિયા કઈ દિશામાં થાય? પ્રતિગામી દિશામાં. તો આની દ્રાવ્યતા ઘટે છે. અથવા અથવા તમે B A C L two નાખો તો શું ઉત્પન્ન થાય? BA પ્લસ ટુ, તો એ સમાન આયન થયો, તો આની સાંદ્રતા વધી જાય. જો બીકરમાં એચ ટુ એસઓ ફોર નાખો તો એ પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય, કેમ કે એસઓ ફોર ટુ માઇનસની સાંદ્રતા વધી જાય. જો તમે આ બીકરમાં B A C L two નાખો તો BA પ્લસ ટુની સાંદ્રતા વધી જાય, તો એ લ શેટેલિયરના સિદ્ધાંત પ્રમાણે પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય, આની દ્રાવ્યતા શું થાય? ઘટે. એટલે અલ્પદ્રાવ્ય ક્ષારની અંદર સમાન આયન ઉમેરવામાં આવે તો એની દ્રાવ્યતામાં શું થાય? ઘટાડો, કારણ કે પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય છે. ચાલો, હવે એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આ જોવાની છે, આનો ઉપયોગ આપણે ન્યુમેરિકલની અંદર ખાસ વધારે થશે. હવે કેએસપી એટલે આપણે શું લઈએ છીએ? આપણે કેએસપી અને આઈપી એટલે કે ક્યુએસપી, આ બે વચ્ચેનો સંબંધની વાત કરવાની છે. તો પહેલા કેએસપી એટલે શું? ધારી લો કે તમારી પાસે બીએસઓ ફોરનું દ્રાવણ છે, એક બીકર લીધું, એમાં તમે બીએસઓ ફોર નાખ્યો, સો ટકા નહીં જ ઓગળે, તમને ખબર, થોડો થોડો ઓગળશે. જેટલો પણ ઓગળ્યો છે, જેટલો પણ ઓગળ્યો છે, આ ઓગળ્યો છે, એની સાંદ્રતા તમે માપી લો. ભાઈ આ જે ઓગળ્યો છે તે આ બાકીનો આખો જ ઓગળ્યો છે, એની સાંદ્રતા માપી, BA પ્લસ ટુની સાંદ્રતા, એસઓ ફોર ટુ માઇનસની સાંદ્રતા, એ બંનેની સાંદ્રતાનો શું કર્યો? ગુણાકાર. એ ગુણાકારને કેએસપી કહેવાય. એટલે કે અલ્પદ્રાવ્ય ક્ષાર છે, એનું દ્રાવણ છે, એમાં બંને ધન આયન અને ઋણ આયન, એની સાંદ્રતાના ગુણાકારને શું કહેવાય? કેએસપી. એટલે ચોક્કસ તાપમાને અલ્પદ્રાવ્ય ક્ષારનું સંતૃપ્ત દ્રાવણ છે, તેમાં રહેલા ક્ષારના આયનો, આયનો એટલે ધન આયન અને ઋણ આયન, એની સાંદ્રતાના ગુણાકારને સાંદ્રતાના ગુણાકારને શું કહેવાય? કેએસપી. જોજો બરાબર, આ કેએસપી છે. આપણે કામ એ છે કેએસપી અને ક્યુએસપી વચ્ચેનો સંબંધ જોઈએ છે. તો પહેલા કેએસપી શું છે આપણે જોઈ લીધું. હવે ક્યુએસપી શું છે? ક્યુએસપીની વાત કરીએ તો લખાણમાં તમને પહેલા આઈડિયા નહીં આવે, પહેલા જોઈ લો, આકૃતિ જોઈ લો તો તમને વધારે આઈડિયા આવશે. કે ધારી લો કે ક્યુએસપી શું છે? આપણે બીએસઓ ફોરની સાંદ્રતા જમણા લીધી ને, એમાં BA પ્લસ ટુની સાંદ્રતા અને એસઓ ફોર ટુ માઇનસની. એ બીએસઓ ફોર તમે બીકરમાં નાખ્યો તો ઓગળ્યો હતો, એમાં BA પ્લસ ટુ થોડુંક હતું, થોડુંક એસઓ ફોર ટુ માઇનસ, બેની સાંદ્રતાનો ગુણાકાર લીધો આપણે. પણ આ કેસમાં BA પ્લસ ટુની સાંદ્રતા અને એસઓ ફોર ટુ માઇનસની સાંદ્રતા છે, પણ અલગ રીતે છે. કે કઈ રીતે? કે એક બીકરની અંદર તમે B N O three twice લો છો કે જેની અંદર BA પ્લસ ટુ છે, એવું કોઈ પણ દ્રાવણ લો છો, બીજું દ્રાવણ એવું લો છો કે જેની અંદર એસઓ ફોર ટુ માઇનસ છે, એટલે કે ઉદાહરણ તરીકે શું લો? H two S O four. હવે આ બંને દ્રાવણને એક ત્રીજા પાત્રમાં મિક્સ કરો છો, બરાબર છે? તો આની અંદર આ અહીંયાથી BA અને અહીંયાથી એસઓ ફોર, એટલે બી એસઓ ફોરના અવક્ષેપ મળ્યા. અહીંયા એચ વધ્યો, અહીંયાથી એનઓ થ્રી, એટલે આ બાય પ્રોડક્ટ મળી ગઈ. તો આ BA એસઓ ફોર જે છે, એટલે કે અહીંયા જે કંઈ પણ સાંદ્રતા હતી BA પ્લસ ટુની, અહીંયા એસઓ ફોરની જે કંઈ પણ હતી, હવે બંને ભેગા થયા અને ત્રીજા દ્રાવણ ત્રીજા બીકરની અંદર ભેગા થયા, ત્યાં બી એસઓ ફોર બનાવ્યો, તો ત્યાં ત્રીજા બીકરની અંદર BA પ્લસ ટુ ને એસઓ ફોર ટુ માઇનસની સાંદ્રતા કેટલી છે? એ આ સાંદ્રતાનો ગુણાકાર જે છે, એ સાંદ્રતાનો ગુણાકાર છે એને ક્યુએસપી કહેવામાં આવે છે. એ બીકરની અંદર, આ બીકરની અંદર BA પ્લસ ટુની સાંદ્રતા અને એસઓ ફોર ટુ માઇનસની સાંદ્રતા, જ્યારે બે અલગ અલગ દ્રાવણને ભેગા કરીએ અને ત્યારે જે ક્ષાર બને છે ત્યારે એની અંદર જે સાંદ્રતા જે છે એ સાંદ્રતાના ગુણાકારને આપણે શું કહેવાય? આઈપી અથવા ક્યુએસપી કહેવામાં આવે છે. આઈપી અને ક્યુએસપી. તો આની અંદર એ બીએસઓ ફોરની સાંદ્રતા જ છે, ક્યુએસપી એટલે કે આ ક્યુએસપીમાં બીએસઓ ફોરની સાંદ્રતા છે, કેએસપીમાં પણ બીએસઓ ફોરની સાંદ્રતા. એમાં ખાલી તમે એને પાણીમાં જ નાખી દીધો હતો અને કેટલો ઓગળ્યો તે જ માપ્યું છે. આમાં પાણીમાં નથી નાખ્યો, બે અલગ અલગ દ્રાવણ ભેગા કર્યા છે અને નવો ઉત્પન્ન કર્યો છે ત્યારે એની સાંદ્રતા માપીએ છે, તો એને આપણે શું કહેવામાં આવે છે? ક્યુએસપી. હવે આવી જરૂર કેમ પડશે? આવી જરૂર આપણે દાખલામાં પડશે, કેમ કે એમાં આ સાંદ્રતાઓ બધી આપેલી હશે તમને ક્યુએસપી. તો ત્યારે આપણે ક્યુએસપી એની સરખામણી કરવાની છે. જો ક્યુએસપી ઓછું હશે અને કેએસપી વધારે હશે તો અવક્ષેપ નહીં મળે. એટલે કે આયોનિક ગુણાકાર જે છે એના કરતાં દ્રાવ્યતા ગુણાકાર વધારે હશે તો અવક્ષેપ નહીં મળે. જોજો બરાબર, આયોનિક ગુણાકાર વધારે હોવો જોઈએ અને આયોનિક ગુણાકાર કહેવાય આ ક્યુએસપીને. જો Q S P is equal to K S P હશે તો દ્રાવણ સંતૃપ્ત હશે, અને જો ક્યુએસપી વધારે હશે એટલે કે આ આ ગુણાકાર વધારે હશે, એટલે કે ક્યુએસપીનું વેલ્યુ વધારે હશે તો તમને અવક્ષેપ મળશે. એટલે ક્યુએસપી અને કેએસપી જે છે એની ખાલી અત્યારે એવું હોય તો આટલું જ યાદ રાખવાનું છે. તમારી વ્યાખ્યા કદાચ યાદ ન રહે તો કોઈ જરૂર નથી, કેએસપી તમે ભણી જ ગયા છો. ક્યુએસપી ખાલી એટલું યાદ રાખવાનું છે કે જ્યારે બે અલગ અલગ દ્રાવણને ભેગા કરવામાં આવે ત્યારે જેના અવક્ષેપ મળતા હોય તેમાં એ અવક્ષેપમાં કોના, ધારો કે અવક્ષેપ કોના મળ્યા? બીએસઓ ફોરના, તો BA પ્લસ ટુની સાંદ્રતા અને એસઓ ફોર ટુ માઇનસની સાંદ્રતા, આ બંનેની સાંદ્રતાનો ગુણાકાર છે એને ક્યુએસપી કહેવાય. હવે ક્યુએસપીની વેલ્યુ જે છે એ વધારે હોવી જોઈએ તો જ તમને અવક્ષેપ મળશે, નહીં તો નહીં મળે. જો ઓછી હશે ક્યુએસપીની વેલ્યુ તો અવક્ષેપ નહીં મળે, અને સરખી હશે તો દ્રાવણ કેવું હશે? સંતૃપ્ત હશે. એટલે દોસ્તો આ વસ્તુ જે છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે ન્યુમેરિકલની અંદર આપણે એટલે કે એમસીક્યુ જોઈશું ત્યારે એની અંદર આવશે જ. તો આ ખાસ આટલી થિયરી જે છે એ મસ્ત અને બેસ્ટ રીતે તમારે યાદ રાખવાની છે દોસ્તો. તો અહીંયા સુધી આપણે કેએસપી સુધી રાખીએ. બધી આ કેએસપીના આટલા સૂત્ર જે છે એ વ્યવસ્થિત તમારે કરી નાખવા છે અને દ્રાવ્યતા ગુણાકાર પછી નેક્સ્ટ આપણે એમસીક્યુ જોઈશું. Thank you.